નમસ્તે મિત્રો, જીપીએસસી બે હજાર સત્તરની અંદર પૂછાયેલ નળ અને ટાંકીનો પ્રશ્ન સમજીએ. જો ક્વેશ્ચન એક આપેલો છે, એક ટાંકી છે એક નળ દ્વારા પંદર કલાકમાં ભરી શકાય છે. ટાંકીના તળિયે શું છે? લીકેજ છે, એના કારણે તે ટાંકી ભરવામાં પાંચ કલાક વધારે લાગે છે. મતલબ એક ટાંકી છે અને નળથી કેટલા કલાકમાં ભરી શકાય છે? પંદર કલાકમાં ભરી શકાય, પણ લીકેજના લીધે પાંચ કલાક વધારે થાય છે. તો ટાંકી પૂર્ણ આખી ભરેલી છે, તો લીકેજના લીધે આખી ટાંકી ખાલી કરવી હોય તો કેટલો સમય લાગે? તો પહેલાં એકદમ સરળતાથી સમજીએ કેટલા સમયમાં ભરી શકે છે. તો એકના છેદમાં પંદર કલાકમાં ભરી શકે છે. હવે લીકેજના લીધે ભરવામાં કેટલો સમય વધારે લાગે છે? તો જો પંદર કલાક લાગતા હતા, પાંચ કલાક વધારે લાગે છે, તો ટોટલ કેટલા કલાક લાગે ભરવામાં? વીસ કલાક શું લાગે ભરવામાં? હવે શું કીધું છે, શું આખી ટાંકી છે આવી રીતે, એના પર લીકેજના લીધે ખાલી કરવાની છે, તો કેટલા સમયમાં એ ખાલી થશે? તો જો કરવાનું શું, કેટલો સમય વધારે લાગે છે? તો આ એકના છેદમાં વીસ આવશે, એકના છેદમાં વીસ, અહીંયા કરી દેવાના માઇનસ. કેમ? ખાલી કરવાની છે એટલા માટે. જો બરાબર આપેલા છે, અહીંયા શોધવાના છે. જો એકના છેદમાં વીસ માઇનસ એકના છેદમાં આવી રીતે આપેલા છે પંદર અને વીસ, અહીંયા લખી દેવાનું પંદર અને વીસનો લસાઅ કેટલો મળે? સાહીઠ મળે છે. તો સાહીઠ બનાવવા માટે પંદર કેટલા વડે ગુણવા પડે? પંદર ચોક સાહીઠ થાય. અહીંયા લખી દે છેદમાં સાહીઠ. જો પંદર ચોક સાહીઠ, અહીંયા વીસ છે, વીસ ચાલી સાહીઠ, વીસ છે અને ત્રણ વડે ગુણ્યા તો સાહીઠ થાય, અંશમાં પણ ત્રણ વડે ગુણવા પડે. ચાર માઇનસ ત્રણ કરીએ તો એક, એકના છેદમાં સાહીઠ, એટલે કે સાહીઠ કલાક લાગે. આખી ટાંકી ભરાઈ જાય પછી લીકેજના લીધે જે ખાલી થાય છે તો સાહીઠ કલાકની અંદર શું થશે? ખાલી થશે. આ જ દાખલો આપણે બીજી રીતે સમજીએ. જો પહેલો છે એક નળ છે, બીજું શું છે? લીકેજ છે. હવે સમય લઈએ, કેટલો સમય લાગે છે એ, અને એની લેવાની કાર્યક્ષમતા. હવે નળ છે એ કેટલા સમયમાં ભરે છે? પંદર કલાકમાં ભરે છે. લીકેજના લીધે પાંચ વધારે લાગે છે, તો આપણે લેવાના કેટલા? વીસ લેવાના. અહીંયા લખી દેવાના વીસ. હવે જો આ બંનેનો લસા લઈએ તો અહીંયા મળે છે સાહીઠ. પંદર ગુણ્યા કેટલા કરીએ તો સાહીઠ મળે છે? પંદર ગુણ્યા ચાર કરીએ એટલે અહીંયા લખવાના ચાર, વીસ ગુણ્યા ત્રણ થાય અહીંયા લખવાના ત્રણ. હવે જો આ કરવાનું શું, અહીંયા જો લીકેજ છે એનાથી ખાલી થાય છે, તો આ જે આ ત્રણ છે એ ક્યાં લેવાના? માઇનસ. કાર્યક્ષમતા કેટલી થવાની? એક. હવે કરવાનું શું, આ જો સમય એનો કેટલો છે? સાહીઠ છે. તો આજે અહીંયા જે તફાવત આવે છે અથવા વત્તા આપણે જે કરવાનું હોય એ કર્યું છે, કેટલું આવ્યું છે? એક. સાહીઠના છેદમાં મૂકી દેવાના એક બરાબર સાહીઠ. આજે જો જવાબ અહીંયા અહીંયા પણ સાહીઠ આવ્યા હતા, અહીંયા પણ સાહીઠ કલાક. તો લીકેજના લીધે ટાંકી છે એ સાહીઠ કલાકની અંદર ખાલી થશે. આવી જ રીતે આગળ બીજો એક ક્વેશ્ચન છે. અહીંયા જો ક્વેશ્ચનમાં શું આપ્યું છે કે બે નળથી એક ટાંકી છે. અહીંયા જો બે અલગ અલગ નળ છે, વિચારો આપણે એક નળ એ લઈએ, બીજો લઈએ બી. અનુક્રમે કેટલા કલાક લાગે છે? એકમાં દસ લાગે છે, એકમાં આઠ લાગે છે. ત્રીજા નળ દ્વારા ટાંકી ખાલી થતા, ત્રીજો નળ છે ટાંકી ખાલી કરે છે, કેટલા કલાકમાં કરે છે? પંદર કલાકમાં કરે છે. તો બધા નળને એક સાથે ચાલુ કરવાના છે. જો ટાંકી આવી રીતે છે, બધા આખી ખાલી છે, ત્રણે ત્રણ નળ એકસાથે ખોલી દેવાના. એટલે સી નળ છે એના આપણે માઇનસ પંદર લઈએ, પંદર કલાક ખાલી કરે છે તો આખું ટાંકી છે ક્યારે ભરાઈ જાય. આ દાખલો આપણે બે રીતે ગણાય. પહેલાં આપણે રીત લઈએ, જો શું કરવાનું, એકના છેદમાં દસ પ્લસ કેમ કરે, આ બંને ટાંકી છે ભરે છે, નળ છે ભરે છે, એકના છેદમાં આઠ ઓછા એકના છેદમાં પંદર કરી આવી રીતે. હવે જો દસ આઠ પંદર, પંદરનો લસા લઈએ તો પંદર એ દાન એકસો પચાસ થાય, દસ ગુણ્યા પંદર કરીએ તો એકસો પચાસ થાય, પણ આઠે ના થાય, તો એકસો વીસ લઈએ તો એકસો વીસ તો પંદર આઠ એકસો વીસ થાય. અહીં આઠથી પણ એકસો વીસ ભગાય છે, દસથી પણ ભગાય છે, તો લસા કેટલો લીધો, લસા બરાબર એકસો વીસ. લસા શોધવા માટે અલગથી વીડિયો મૂકેલા છે, લસા શોધવામાં તકલીફ હોય તો આ દાખલો આવડશે જ નહીં. આ રીત ગણો કે કોઈ પણ રીત ગણો, લસા તો લેવો જ પડશે. જો એટલા માટે એકના છેદમાં દસ છે તો દસ છે અને કેટલા ગુણ્યા તો એકસો વીસ થાય છે, તો બાર વડે ગુણ્યા તો ઉપર પણ બાર લખાશે, બાર પ્લસ આઠ છે તો એકસો વીસ લાવવાના છે તો પંદર આઠ એકસો વીસ થાય, અહીંયા લખાશે પંદર, અહીંયા પણ આઠ, આઠ કેવા આવશે, આ માઇનસ આવશે, માઇનસ છેદની અંદર આવશે એકસો વીસ. સાદુરૂપ આપો, બાર પ્લસ પંદર કોણ છે, બાર ને બે સત્તર, સત્તર પ્લસ દસ સત્યાવીસ, સત્યાવીસમાંથી આઠ માઇનસ કરો, સત્યાવીસમાંથી સાત જાય તો વીસ, વીસમાંથી એક જાય તો ઓગણીસ, ઓગણીસના છેદમાં એકસો વીસ. આને કરવાના છે વ્યસ્ત, અહીંયા લખી દઈએ જો એકસો વીસ છેદમાં ઓગણીસ. હવે જવાબ જોઈ લઈએ. જવાબમાં જો આવી રીતે અપૂર્ણાંકમાં પણ છે. હવે આ જે અપૂર્ણાંક છે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે, કરવાનું શું, જો છેદની અંદર જે ઓગણીસ છે ને અહીંયા ઓગણીસ લખી દેવાના, ઓગણીસનો ઘડિયો બોલવાનો, ઓગણીસ ગુણ્યા છ કરીએ તો એકસો ચૌદ થાય છે, તો અહીંયા જો એકસો ચૌદ એટલે એકસો વીસ કરતાં નાની છે તો અહીંયા લખવાના છ, ફરીથી ઉપર કેટલા બાકી રહે એકસો ચૌદ એટલે એકસો વીસમાંથી એકસો ચૌદ માઇનસ કરીએ તો છ, છ પૂર્ણાંક છના છેદમાં ઓગણીસ, એટલે છ પૂર્ણાંક છના છેદમાં ઓગણીસ કલાક. આ શું થયું આન્સર. આ જ દાખલો બીજી રીતે પણ ગણી શકાય. કેવી રીતે, જો નળ એ છે, બી, સી, એ ટાઈમ આપેલો છે દસ, આઠ અને પંદર, દસ, આઠ, પંદર, પંદર આ શું છે ખાલી કરે છે, યાદ રાખવાનું ખાસ. જો લસા લેવાનો છે, આમાં પણ લસા લઈએ તો આપણે લસા કેટલું લીધેલો એકસો વીસ, લસા તો સેમ જ આવે. જો અહીંયા કેટલા થશે, આ જે વસ્તુ અહીંયા કરી છે એ જ દસને કેટલા ગુણ્યા એકસો વીસ થાય, તો અહીંયા લખવાનું બાર, અહીંયા આઠ છે તો પંદર, પંદર છે તો આઠ, પણ આઠ કેવા માઇનસ. સાદુરૂપ આપો, જો અહીંયા એ જ બાદબાકી કરી હતી, બાર પંદર પ્લસ બાર માઇનસ આઠ કરવાના છે ઓગણીસ. હવે શું કરવાનું, આપણે જે લસા લીધો છે એકસો વીસ, તો એકસો વીસના છેદમાં ઓગણીસ, સાદુરૂપ આપો, જવાબ આ જો આ સેમ વસ્તુ આવી ગઈ છે એ જ છ પૂર્ણાંક છના છેદમાં ઓગણીસ કલાક. એટલે કે ત્રીજો નળ છે, જો આ એક સાથે બધા નળ ચાલુ કરીએ તો ટાંકી ભરાતા કેટલો સમય લાગે, આટલો સમય લાગશે. આવી જ રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.